હું કહે હાના બિયા કાઢે? બિયારો કાઢે હાનો? શું કહેવાય એને?
પોપટા કહેવાય.
એને શું કરવાનું?
કઈ નહીં, બિયા જેવું છે કે ક્યાં છે?
બી જોવે છે, પછી બિયારો કાઢવાનો ને. સારા છે કા? એને ક્યાં નાખવાની? હમ હમ
પરામાં નાખવાનું.
પછી ઉગે ના પડામાં ખર? હમ હમ
ઉગે.
પછી તારે નીંદવું પડે પછી. હમ
બહુ ખર થઈ ગયું તો નીંદવું જ પડશે ને.
હમ હમ કયું છે આ? હાના હાનું બી છે, તને ખબર છે? હાનું છે?
આ પોપટા છે, આ પોપટા.
કયા આવડા આવે એને પોપટા કહેવાય? આને પોપટા ન કહેવાય.
તમે કહેવાય.
આ તો અંદર કાંઈ નીકળે છે ને. કાંઈક નીકળે છે આમાં, જો એવું બી નીકળે.
હુકા જાય એટલે એવું બી નીકળે.
આમ તો ઘણા બધા છે. બધા ઘણા બધા છે. આ તો ઠેલીમાં ભરી લે, પછી વાડીએ નાખી દેજે. આ ફોડવા થાય આમાં. આ ન ફૂટે મળે
ઈયા ના ફૂટે,
તો
પેલા પોપટા ફૂટે.
લીલા એમ કે ને, લીલા ફૂટે એમ કે ને.
આ જ ફૂટે. હે,
લીલાની બીજા આવે જ નવી જાય તે ફૂટે.
જાતની આ
ત્યાં છે ને તે પોપટા.
હુકા કેવી જાતના?
આ બીજા છે.
આ બીજા છે એવું, તે જાત અલગ આવે એવું. બરાબર, ઠીક ઠીક.
મોજા બહુ ફૂટેલા છે. આ
કેન મોજામાં કૂતેલા હોય તો કૂતેલા જ છોટે ને. મોજા 20 રૂપિયા વાળા મોજા છે, એમાં હું કૂતેલા છોટે ને, પગ ન બગડે કા? ઓલા કડલા શું કર નાખી દીધા?
કાળા થઈ જાય.
કેવા છે બતાવી તો. નવા જ છે કા? નવા લે કા?
નવારે.
બધું હાંસવે ખરી હા. ઠીક છે, હાલો આવજો. કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કીજો, ફોલો કરો એમ કે તો
નહીં, ફોલો નહીં કરવું.
હે શું કહેવાય? ફોલો કરજો એમ કહી દે ને. હું ફોલો નહીં કરવો,
ફોલો કરી દેજો, ફોલો કરજો. મારા નહીં આવડે.
ફોલો કરો, ફોલો એમ કે એમ આમ આમ કહેવાય, ફોલો કરો આવડે કે આમ આમ આમ.
આમ
એવું આવડે જ નહીં ફોલા વાળું.
પણ ફોલો કરતા એમ એવું કહેવા તો આવડે ને.
એવું આવડે પણ એમ નહીં કહેવાનું, મને બહુ દાંત કાઢે બધા દેશવાળા.
શું કહેવાય? કોણ દાંત કરે? દાંત જ કાઢે ને, આપણે શું છે એમને દાંત કાઢવા.
દેશમાં બહુ દાંત કાઢે મને.
એમને દાંત જ છે, દાંત જ કાઢે ને.
આ કાઠિયાવાડ જઈને શું કરે છે ધતિંગ?
કાંઈ ધતિંગ નહીં, ફોલો કરો એમ કેમ છે એમ કહેવાનું. ફોલો કરો મને એમ.
ચા પીવા બેસે તો હવે ધતિંગ કરે છે.
ના ના, ખાલી ફોલો કરો એમ કહેવાનું તમારે. ઠીક, આવજો. એને શરમ લાગે ફોલો કહેવા કરવાનો.
ફોલો કરી દેજે મારા વાલા એમ કે તું એમ કેતો.
કહેતો ફોલો કર.
નહીં નહીં આવડે.
નથી આવડતું? કાંઈ નહીં, કાલ શીખી જાજે.